જાડી શાળામાં ઓરડાની ઘટ હોવાથી બે પાળીમાં શાળા ચાલતી હોવાને કારણે ગામ લોકોએ ઓરડાની અને શિક્ષકની ઘટ પૂરી કરવાની માંગ કરી છે જાડી શાળામાં ઓરડાની ઘટના કારણે બે પાળીમાં શાળા ચાલતી હોવાથી ગામ લોકોએ ઓરડા અને શિક્ષકોની ઘટ પૂરી કરવા માંગ કરી ધાનેરાના જાડી ગુળિયા શાળામાં છ શિક્ષકોની સાથે સાત ઉરડાની ગઢ છે પરિણામે શાળાના બાળકોને બે પાળીમાં બોલાવવામાં શાળા તંત્ર મજબૂર બન્યું છે શાળામાં થી આઠ ધોરણ સુધી ત્રણસો બાળકો અભ્યાસ કરે છે બે વર્ષ પહેલા છ જર્જરિત રૂમ તોડવામાં આવ્યા હતા જે આજ દિન સુધી બન્યા નથી વાલીઓ અનેકવાર રજૂઆત કરી છે છતાં હજુ સુધી રૂમ જ બન્યા નથી શિયાળાની સિઝન હોવાથી બાળકોની દશા અને દિશા ખરાબ છે ઉરડાની ઘટના કારણે બે પાળીમાં બાળકો વહેલી સવારે પણ ખુલ્લા મેદાનમાં બેસવા મજબૂર છે ત્યારે સત્વરે અને શિક્ષકોની ઘટ નહીં પુરાય તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ ઉચ્ચારી છે અમારે જાડી બે માં સાત ઓરડાની ઘટે એમાં ઝડપીમાં મકાન થાય પછી શિક્ષકની ઘટે શિક્ષણની ઘટ સરકાર પૂરી કરે નહીતર અમે કાર્યવાહી કરશે બને એટલો ઝડપી કરી દે નહીતર અમે આગળ કાર્યવાહી કરશે મારું નામ રૂપાભાઈ પટેલ જાડી બે પ્રાથમિક શાળા જાડીબી પ્રાથમિક શાળાની અંદર છેલ્લા અઢી વર્ષથી છ જર્જરીત ઓરડાઓ પાડી નાખવામાં આવેલ ડેમેજ બોલાવીને આજ તારીખ સુધી હજી એ ઓરડાઓ મળ્યા નથી એના માટે અમારા ગ્રામજનોની રજૂઆત છે સરકારશ્રીને એ તાત્કાલિક ઓરડા મંજૂર કરે તાત્કાલિક ઓમ સત્વરે ચાલુ થાય એવી અમારી માગણી છે એના સિવાય અમારી જાડીબી પ્રાથમિક શાળાની અંદર છ શિક્ષકોની ઘટ છે એ શિક્ષકો પણ તાત્કાલિક એમની નિમણૂક થાય એના માટે અમારી સરકાર શ્રીની નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ પ્રશ્ન અમારો સોલ્યુશન થાય એટલે બાળકોને કોઈ તકલીફ ન પડે એના માટે અમે ગ્રામજનો દિલથી રજૂઆત કરીએ છીએ અને જો અમારી આ માગણી સ્વીકારવામાં નહીં આવે ઝડપી એનું નિરાકરણ નહીં આવે તો અમારે વધુ માર્ગે જવું પડશે એવું અમને લાગી રહ્યું છે જય દ્વારકાધીશ નામ રબારી ભોમજીભાઈ